આખો વીરા ફરકે મારી આંખો તમે સાંઢડી ધીમી હાકો. વીરા રતના આવ્યા લૂંટારાના ગામ, વીરા આવ્યા લૂંટારાના ગામ, તમે સાડીઓ ધીમો ધીમો હાકો. અરે વીરા, આગળ કોઈ લૂંટારા હોય એવું લાગે છે.
કાંઈ વાંધો નહીં, એને તો હું જોઈ લઈશ. બોલો, શું છે? કેમ વાહ વાહ આટા મારો? હે,
તારું નામ હું છે ભાઈ?
મારું નામ જે હોય તારું શું કામ છે?
પેલા વાઘેલી વાત કર.
કામ હું છે એ બોલ. કાંઈ કા બોલ,
તું હાથ ચાલે કેમાં?
કામ હું છે?
એટલે તઈ વેર્યું કઈ કે કાઢી તો એને
હે, કામ હું છે બોલ.
પેલા તું જાશો છે,
કાંઈ કા હું મારી ઘેરે જાઉં. હું છે બોલ.
આ તારું ઘર ક્યાં હોય કે?
ઈ તારે શું કામ છે?
આ અમારું ઘર છે, અમારો એરિયો.
આ તો કઈ લે,
તું કા કઈ એમ કહો?
નકર હું કરી લે.
આને હવે કોઈ સમજાવણી યાર.
બોલ કાંઈ કા.
જો ભાઈ, તું જાશો ક્યાં કેમ બે અમારો એરિયો છે ને?
હું મારા ઘેરે જાઉં,
તો તારું ઘર ક્યાં હોય ક્યાં અમને જરાક?
મારા ઘેરે. એટલે આમ તારે ખાવા લાગે.
ભાઈ, તારું ઘર આવ્યું ક્યાં અમને એને તો એટલે પૂછીશ ભાઈ, તું જાશો ક્યાં?
પોકરણગઢ જાઉં છું, બોલ.
પોકરણ ઘર એમ ને?
હા હા. હે, હું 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 તો
એટલે ભાઈ
ના માં આવી એક વાત આનકર આનકર આવો એટલે કહું તમને.
આ આવું છું ગોદર.
હે,
એટલે ભાઈ તને રામા બી આવી જાય તો મારો બાપ અહીં બેસી જાય છે ને બંધ અને નો હોય પણ ઉઠી આવે થોડ દેખા નહીં યાર.
એ રેવા દે રેવા દે વજીરા લોટ વાર લોલ, લૂટે ને નીકળે કાળો કોટ જો, રેવા દે રેવા દે વજીર લૂંટવા લોલ.
એમને કઈ નો નીકળે.
એવી મતીના બગાડ તો મતીના બગાડ રે, મતીના બગાડ તું મતી તો બગાડ બાઓ ચોરડા, મતી તો બગાડ
અમારે અમારા બાદશાહ કામ કરો તમે.
મતીના બગાડ.
બોલો.
રાજ રે રખડ છે તારા ફાટ રે રખડ છે, રાજ રે રખડ છે તારા ફાટ રે રખડ છે. ઓ ચોરડા મતે તો બગાડ ના મતે ના બગાડ.
મને રોકી, મને રોકી, બદલાએ વગડે રોકી.
મને રોકી, મને રોકી, મતે રે બગડે રોકી.
વિપદ રે આયે જગુના પાટ વીરની જોતી. વિપદ રે આયે જગુના પાટ વીરની જોતી. મને રોકી, મને રોકી, બદલાએ વગડે રોકી.
એવા વાદિયા વેળા ભાગવા તારે લીધો તો અવતાર.
આજનો સૂરજ યુગતે જગતને તારે
એવા ભૂમિનો મારા ઉતારવા તમે મેરવનો કરતા.
વીરાની વાટે ઘડા બહુ કાઢ્યું પોતાનું પ્રાણ.
વીરાની વાટો જોતાયા આકલડી રોતી, મને રોકી, મને રોકી, વાસે રે વાગડે રોપે. તું તો રે હોય તો વીરા મારા જાગજે. કરજે બેની બારે જાય રે. તું તો રે હોય તો વીરા મારા જાગજે. અરે રતન કાકા, લાગે છે વીરો આજે એમ નહીં આવ, માટે લાવ વીસના ગોળીને મારા પ્રાણ અહીંયા દઈ દઉં છું.
અરે બેની સગુણા, અહીંયામાં હિંમત
વીકડા ઘોડું રે માધવ રાત
નહીં નહીં મારી બેન, અહીંયામાં હિંમત રાખો મારા બેન.
પાડવા પોતાનો રે વીકડા ઘોડો રે માધવ રાત.
અરે નહીં મારી બેન, અહીંયા હિંમત રાખો મારા બેન.
રતનાને બાજો જંગલ ઝાડીએ રે.
નહીં મારી બેન, અહીંયામાં હિંમત રાખો બેન.
રતનાને મારા છે બહુ માર રે. રતનાને બાજો જંગલ ઝાડીએ.
મારી બેન, હજી તમને ખબર નથી તમારો બાંધવ કોણ છે. મારી બેન, અહીંયામાં હિંમત રાખો મારા બેન, તમારો બાંધવ તમારી વારે આવશે બેન. હા મારી બેન. અવાણું ફરીને પેલી માનવીર નો આવ્યો, હે કરવા બેની બાની વાર રે. અવળું ફરીને બેની તાર વીર નો આવ્યો રે.
શેઠો રે ઉભો રે મારા વીરલા રે. કે ઉપર કે વસ્ત્ર ના હોય રે, શેઠો રે ઉભો રે મારા બાંધવા.
હા મારી બેન. વાલાની અડીએ વસ્ત્ર સોંપિયા, અંગ પર ઓઢિયો ને મારા બેન રે. વાલાની અડીએ બેનીને વસ્ત્ર સોંપ્યા. અરે મારી બેન, અહીંયા મહેમત રાખો મારી બેન, અહીંયા મહેમત રાખો બેન, કારણ કે તમને ખબર નથી બેન, આ તારો બાંધવ કોણ છે મારી બેન. આજે વીસ વીસ વર્ષ પછી ભાઈ બેન નો ભેટો થયો, પણ અઘોર વગડામાં મારા બેન લૂંટાણા, તો માટે એકવાર મારી સામે આવો મારી બેન, મારી સામે આવો. બસ બસ મારી બેન. હા મારી બેન. અરે મારી બેન, અહીંયા મહિમત રાખો બેન, અને જે કઈ પણ માલ લૂંટાણો હોય માલ મને કયો બેન, તમારો બાંધવ માલ લાવી આપશે મારી બેન. જે કઈ માલ લૂંટાણો હોય મને કયો બેન, હું લઈ આવે મારી બેન.
અરે રતન કાકા, ભાઈ ના હાથે તો મીંડોળ બાંધ્યા છે, માટે લાઈવ ખોટું કહી દઉં. ગઢો રે બુઢો રે વીરા મારો સાથીયો રે. ઉપર કોટે ગોગર રે, ગઢો રે બુઢો રે વીરા મારો સાથીયો રે.
જૂઠડાણ બોલો મારા બેનની, હે જૂઠું બોલો મારું ગાળો બોટ. મારી બેન, ખોટું ન બોલાય બેન, ખોટું બોલો ને તો કાળો કોટ નીકળે મારા બેન. જે માલ લૂંટાણો હોય મને સત્ય કહો મારા બેન, સત્ય કહો.
અરે વીરા, તો તમે પણ સાંભળો, એક નીતિ છે, જો એક ભાઈ મરડતો હોય તો એની સરકારમાં તો વીરા શું ખામી હોય? માટે તમે સાંભળો.
હા મારા બેન.
મેનળ પખોરે વીરા મારો સાથીયો રે,
હા બેન,
ઉપર હાથી ગોગર રે, હીરા રે ભરેલો વીરા મારો સાથીયો રે.
અહીંયા હિંમત રાખો બેન, તમારો બાંધવ તમારો માલ લાવી આપશે મારા બેન. અહીંયામાં હિંમત રાખો. અરે બેન, રત્ના કાકા ક્યાં છે બેન?
અરે વીરા, રતન કાકાને તો જંગલ ઝાડીએ બાંધી દીધા છે મારા વીર.
અરે ભાઈ રત્ના, એક વાર મારી સામે આય ભાઈ રત્ના.
અરે હા રામદેવ.
અરે રત્ના, જાણું છું કે તમારામાં એક નહીં પણ કદાચ હો દુશ્મન હોય ને તોય તમને લડવાની તાકાત છે રત્ના કાકા. પણ આ જે કઈ પણ બન્યું એ તો વખતની વેળા છે. માટે તમે ને બેનબા સગુણા આજે પાંચ વર્ષના ભાણેજને લઈ પોકરણગઢના પાદરે રાહ જોજો. આજ લૂંટાણેલો માલ તમારો બાંધવ લઈને આવશે રત્ના કાકા.
બહુ સારું રામદેવ, અમે પોકરણગઢના પાદર તમારી વાટ જોઈને ઊભા રહીશું.
ભલે રત્ના કાકા. આજ દિલ્હીના બાદશાહે.